જ્યારે કોઈ જરૂરિયાત વ્યક્તિને પૈસાની જરૂર હોય અને કોઈ પૈસા આપે ત્યારે તેને એ વ્યક્તિ ભગવાન સમાન લાગે છે અને જ્યારે આપેલા જ પૈસા એ વ્યક્તિ માંગે ત્યારે તેને ખોટી રીતે બદનામ કરવામાં આવતો હોય છે આવો જ એક કિસ્સો વડોદરાશ શહેરમાં બન્યો છે વ્યાસના ચક્રવૃત્માં ફસાઈ ગયેલી એક મહિલાએ ફિનાઈલ ગટગટાવી જઈને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો હવે તેની સામે આરોપી સહુકારે વકીલના મારફતે પત્રકાર પરિષદ યોજીને મીડિયા સમક્ષ પોતાનો પક્ષ રજૂ કર્યો વ્યાસના ચક્રવ્યુમાં ફસાયેલી મહિલાએ ફિનાઇલ ગટકટાવી જઈ આપઘાતનો પ્રયાસ કર્યાનો મામલો સામે આવ્યો ત્યારે સામા તરફથી એટલે કે આરોપી સહુકારે પોતાના વકીલના માધ્યમથી આજે પત્રકાર પરિષદ પોતાની વાત મીડિયા સમક્ષ રજૂ કરી આરોપી સહુકાર સુનિલભાઈ દેસાઈનો માનીએ તો તેઓ સહકાર એસોસિએશનના પ્રેસિડેન્ટ છે અને ધીરે ધીરાનનો લાયસન્સ છે તેઓએ ગીતાબેન જે નાણા દીધા હતા તે નિયમ મુજબ ચેક દ્વારા રકમ પરત મેળવવા સાહુકારે કોર્ટમાં બે હજાર દાવો કરતા મહિલાએ પ્રેશર બનાવવા ફિનાઇલ પીવાનું તરકટ કર્યા મહિલા દ્વારા ગંભીર આક્ષેપ કરી સાહુકાર

લગભગ સવા લાખ રૂપિયા જેટલો ઉપાડ કરેલો એ ઉપાડ કર્યા પછી કોઈ વ્યાજ તેમણે ચૂકવેલું ન હતું તેમ છતાં પણ અમે ચલા અમને તેમને ચલાવી રાખ્યું તેમના મમ્મી રમીલાબેન દોલતભાઈ સોલંકી જેઓ પણ અમારા અમારે પાસે અમારા જ કસ્ટમર હતા બે હજાર નવથી અગાઉ તેમને મીડિયામાં એવું લગ આપ્યું છે નિવેદન કે વીસ વર્ષથી અમે પૈસા લેતા હતા પણ ખરેખર બે હજાર નવથી જ એમની લેવડ દેવડ અમારી જોડે ચાલુ થયેલી રમીલાબેને જે મીડિયામાં એમના દીકરા દીકરીના દીકરાએ જે નિવેદન આપ્યું કે અમે બે લાખ જ દીધેલા પણ હકીકતમાં અઢાર લાખ પચાસ હજારનું મારી પાસે નોટરાઈઝ લખાણ છે અને આ તમામે તમામ પેમેન્ટ અમારા સરકારી નાણાં ગિર્ધાર પત્રકમાં સંયોગ કરીને લીધેલા છે અને બે મેં બધું બાય ચેક આપેલું છે અમે કોઈ પણ રૂપિયો રોકડો આપ્યો નથી એક વાર્ષિક એકવીસ ટકા પ્રમાણે અમે ધિરાણ કરેલું ટોટલ કોનું ગીતાબેન જોડે ટોટલ બે લાખ છપ્પન હજારની આસપાસ વ્યાજતા અમે અમે એમને એમની વ્યાજની ગણતરી બે લાખ સત્તર હજાર અરે બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ સુધી બે હજાર કાંઈ કોઈ આપ્યું નથી બધું જ બાકી છે બધું જ બાકી છે નથી આવ્યો નથી આવ્યો પોલીસે પહેલાં તો બે પોલીસવાળા ઘરે આવ્યા કે તમે પોલીસ સ્ટેશન તમારું લાઇસન્સને લઈને આવો અમે લાઇસન્સને લઈને ગયા પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબને મળ્યા પીઆઈ સાહેબને મળ્યા એટલે પીઆઈ સાહેબ કહે છે કે તમે આ બધું આજે ગીતાબેનને ધિરાણ કરેલું છે એનું સાબિત શું છે સાહેબ બધા સરકારી પત્રકો ઉપર સહીઓ છે અને બધું જ પેમેન્ટ બધું બાય ચેક આપેલું છે અમે કોઈ એક પણ રૂપિયો રોક રોકડો આપ્યો નથી એટલે કે જેના પુરાવા તમારી પાસે મળશે બધા વાહ સાહેબ મળશે એટલે તરત અમે અમારા એડવોકેટને ફોન કર્યો કે કોર્ટમાં કેસ ફાઇલ કરેલો હતો એટલે પેપર એમ બધા એમની પાસે પડેલા હતા એટલે એમને રૂબરૂ બોલાયા અને એમણે પીઆઈ સાહેબની હાજરીમાં બધું જ રેકોર્ડ ત્યાં જમા કરાયો કપોરે પોલીસ સ્ટેશનમાં હા પછી બીજે દિવસે સવારે તે આ રેકોર્ડ અમે આપ્યા પછી રાત્રે પોલીસ કહે છે તમે ઘરે જતા રહો પછી સવારના પોરમાં પાછો દસ સાડા દસે ફોન આવ્યો કે નિવેદન લખાવા આવી જાઓ એટલે મેં અમારા વકીલશ્રીને ફોન કર્યો એમણે એવું કીધું કે ભાઈ હજી ફરિયાદીનો તો નિવેદન થયું નથી ત્યારે પહેલાં આપણું નિવેદન કેમ એટલે પોલીસ એક જાતનું દબાણ જ ઊભું કરેલો એક એક તરફી અમારા અમે અમારા પૈસાની જ માગણી છે બીજી કોઈ માંગણી નથી અને કોર્ટમાં અમે જ્યારે એપ્રિલમાં દાવો દાખલ થયો સિવિલ સુટ ત્યારથી અત્યાર સુધી ગિતાબેન એક પણ વખત ત્યાં હાજર થયા નથી નથી દાવાનો જવાબ આપ્યો એમના દ્વારા તમારી પર કોઈ કેસ કરવામાં આવ્યો આ બસ આ ખોટું ખોટું ફિનાઈલ પીને અમારી પર દબાણ ઊભું કર્યું અને એ દિવસથી મારા દીકરાની ઉપર ચિસમોના ઘણા ફોન આવ્યા દબાણ કરવા માટે કે આમ કરી લઈશું ને જેમ કરી લઈશું ને તમે કેસ પાછો ખેંચી લો ને બસ કે કેસ પાછા ખેંચી લો ત તમારો પરિચય સુનેશભાઈ મારા અસિલે જે પ્રમાણે મને જાણ કરી હતી એ પ્રમાણે બે હજાર સત્તરમાં મારા અસિલે નાણાં એમને આપવાનું ચાલું કર્યું હતું અને નાણાં આપ્યાના તમામ પત્રકો નાણાં લેતી વખતે જે સરકારી પરવાના ઉપર જે લાઇસન્સ ઉપર પત્રકો ઉપર જે સિગ્નેચર થાય છે એ સિગ્નેચર તમામ કરાવેલી એ કરાવ્યા પછી તમામ ધિરાણ થયેલું છે અને મારા હસીલે બધા નાણાં ચેકથી આપ્યા છે ચેકથી આપ્યા પછી નાણાંમાં જ્યારે કોઈ પણ વ્યાજ ચૂકવવામાં નહોતું આવતું એટલે મારા હસીલે જાણ કરેલી કે ભાઈ આપણે રિકવરી માટેના કેસો ફાઇલ કરવાના છે જેથી એપ્રિલ બે હજાર ચોવીસમાં અમે લોકોએ કેસો ફાઇલ કર્યા છે ફાઇલ થયા બાદ એમને નોટિસ મળી છે સામાવાળા વ્યક્તિઓને સામાવાળા વ્યક્તિઓને નોટિસ મળ્યા બાદ આજ દિન સુધી કોર્ટમાં હાજર રહ્યા નથી કે કોઈ એમનો ડિફેન્સ આપેલો નથી કે કોઈ જવાબ આપેલો નથી કે કોઈ વધારે વ્યાજ લઈએ છે તેવા કોઈ પુરાવા આપેલા નથી તેમ છતાં જ્યારે નવમી તારીખે ફિનાઇલ પીવાના ન્યૂઝ મળ્યા અને મારા અસિલને પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો તે સમયે પણ અમે તમામ પુરાવાઓ પોલીસ રૂબરૂમાં જમા કરાવ્યા લાઇસન્સ છે અમારા સિવિલ દાવાની કોપી છે અમારા જે પુરાવા કોર્ટમાં રજૂ કરેલા તે છે આ તમામ વસ્તુ કન્સન પોલીસ સ્ટેશનમાં અમે લોકોએ સબમિટ કરાવી છે તેમ છતાં બીજે દિવસે પોલીસ પરથી મારા મારાશિલને પ્રેશર આપવામાં આવતું હતું કે વોટ એવર જે પણ છે મારા અસિલે જે પ્રમાણે મને જાણ કરી દીધી તે પ્રમાણે અને ત્યારબાદ મારા અસિલે મને કીધેલું કે ભાઈ આપણે આગોતરા જામીન ફાઇલ કરવા છે જેથી અમે આગોતરા જામીનની અરજી ફાઇલ કરી હતી ત્યારબાદ પોલીસનો અભિપ્રાય આપ્યો અને અભિપ્રાયમાં એવું જાણવા મળ્યું હતું કે ભાઈ અગિયાર તારીખે જે આ લેડીઝે દવા પીધી હતી તેને ડિસ્ચાર્જ મળી ગયું છે અને અગિયાર તારીખથી પચીસ તારીખે પચીસ તારીખ સુધીમાં પોલીસે વારંવાર એ અરજદારને ફોન કર્યા પણ ત્યાર એ દરમિયાન સુધીમાં કોઈ નિવેદન આપવા એ લેડીઝ આવી નથી આમાં જેણે ફિનાઇલ પીધું છે તેની ઉપર વ્યાજ સહિતની બે લાખ સત્તાવન હજારની માગણી છે અને જે બીજા બેન છે એની ઉપર સાડા નવ લાખની માગણીનો અમે કેસ કરેલો છે સિવિલ સિવિલ દાવો કોર્ટમાં સમરી શૂટ ફાઇલ કરેલો છે એ બાબતનો મને આઈડિયા વધારે નથી કારણ કે મારા હસીલ જે પ્રમાણે અમે લોકોએ જ્યારે આગોતરા જામીન ફાઇલ કર્યા ત્યારબાદ અમારા હસીલ કોઈ એવી જગ્યા પર હતા કે જ્યાં અમારો કોન્ટેક્ટ નહોતો પણ એમના છોકરા થ્રુ અમને એવી ખબર પડતી હતી કે ભાઈ બહારના ત્રાહિત ઈસમો દ્વારા વારંવાર ફોન આવતા હતા અને તમે સમાધાન કરી લો અમે તમારું સમાધાન કરાવી લઈશું ને આ કેસ પાછો ખેંચાડાયશું તેવું એમના છોકરા મારફતે અમને જાણવા મળ્યું હતું પોલીસ દ્વારા અમે જ્યારે આગોતરા જામીન ફાઇલ કર્યા તે સમયે જે અભિપ્રાય આવ્યો તેમાં તો અમને એવું જાણવા મળ્યું કે ભાઈ વારંવાર પોલીસના અધિકારીઓ જવાબ લેવા માટે એમના ઘરે જતા હતા જે દવા પીનાર વ્યક્તિ હતું પણ એ મળી આવતા નહોતા એમનું ઘર લોક હતું એમને વારંવાર ફોન કર્યા પણ એ નિવેદન આપવા માટે આવતા નહોતા એટલે એમણે પોલીસ રૂબરૂમાં જે અમે વધારે વ્યાજ લઈએ છીએ તે બાબતનો કોઈ પુરાવા આજ દિન સુધી પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ નથી